આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મચારીના કામદારો માટે તેમના પ્રશ્ન રજૂ કરી શકાય તે માટે તેમના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કામદાર નોકર મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ahmedabadના મેયર પ્રતિભા જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે મુખ્યત્વે જે રીતે ઘણી બધી વખત અવારનવાર સવાલ ઉઠતા હોય છે, ત્યારે આમાં જે વરણીઓ થઈ છે તેની વાત કરીએ, શાંતિલાલ મકવાણાને પ્રમુખ તરીકેની વરણી કરાઈ છે, જ્યારે કનુભાઈ ભરવાડને જનરલ સેક્રેટરી તરીકે વરણી કરવામાં આવી છે. જેમાં આવનારા દિવસોમાં જે નોકરોના પ્રશ્ન હશે, સફાઈને લઈને જે તેમને હાલાકી હશે, તે તમામ બાબતે આ રજૂઆત છે આ મંડળ છે તે AMCને કરશે. ત્યારે આને લઈને શું કહી રહ્યા છે જે આજે નિમણૂક પામેલા હોદ્દેદારો છે તેમને સાંભળો.
છે અને ahmedabad મ્યુનિસિપલ સફાઈ કામદાર નોકર મંડળમાં હું કાર્યકારી પ્રમુખ છું.
તો ભાઈ, આપ અહીંયા કયા સંદર્ભમાં ભેગા થયા છો?
આજે 31 તારીખે અમે લોકોએ ahmedabad શહેરના અંદર જે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો જે કામ કરી રહ્યા છે, એમાં આ વખતે જે રેટિંગ આવ્યા એમાં ahmedabad municipal corporation ahmedabad શહેર પહેલો નંબર આવ્યો. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે આવનારા જેટલા પણ વર્ષોમાં આ એવોર્ડ આપવામાં આવે, ahmedabad શહેરને જ આપવામાં આવે. એટલા માટે અમે સફાઈ કામદારોને શપથવિધિ કરવાના છીએ. અમને બતાવવાના છે, અમને કહેવાના છે કે અમે શપથ લઈએ છીએ કે ahmedabad શહેરમાં ક્યાંય પણ ગંદકી દેખાય તો અમે પોતે સાફ કરીશું ને અમે સાફ ના કરીશું તો કોઈ કરોડ પણ સ્વચ્છ રાખીશું.
આપ ઘણીવાર સરકારી સામે આંદોલન કરતા હો છો, આજે કેમ ભેગા?
એમાં એવું છે કે અમે હંમેશા સમાજ માટે લડતા આવ્યા છીએ અને આજ પણ સમાજ માટે લડી રહ્યા છે અને સફાઈ કામદારોના મુદ્દે અમે લોકો પહેલા પણ લડતા હતા અને અત્યારે પણ લડી રહ્યા છે.
આવનારા દિવસોમાં આપણો વ્યૂ શું છે?
આવનાર દિવસમાં અમે લોકો ahmedabad શહેરના અંદર જેટલા બી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વોર્ડ છે એમાં અમે યુનિયનની એક્ટિવિટી કરીને અને સફાઈ કામદારોને સાચી દિશામાં લઈ જઈએ, સફાઈ કામદારો વ્યવસ્થિત કામ કરે અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એ બંધ થાય અને એની જગ્યાએ નવી ભરતી થાય, એના માટે અમે લોકો પ્રયત્ન કરીશું.
આપે સાંભળ્યા હતા નિમણૂક પામેલા હોદ્દેદારો, તેમનું નિવેદન સામે આવ્યું છે. આગામી સમયમાં જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓનું નોકર મંડળ છે તેઓના જે પણ પ્રશ્ન આવશે તેનું હિતાવહ નિરાકરણ લાવવા માટે તેઓ કામગીરી કરશે તેવું તેમણે આશ્વાસન આપ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.